નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આ જાહેરાતથી પેન્શનરો અને વરિષ્ઠ કર્મચારીઓની આશા પર પાણી ફરી વળ્યું છે. તો પેન્શનરોએ ખાસ વડાપ્રધાન મોદીને પત્ર લખ્યો છે. તો મિત્રો, આજે તારીખ થઈ છે 4 ફેબ્રુઆરી 2025. તો આજના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. તો મિત્રો, વિડીયો તમે અંત સુધી જોઈ લેજો અને ખાસ હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો મહેરબાની કરીને પ્લીઝ આપણી આ ચેનલ આવી જ માહિતી મેળવવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો તમે જાણતા જ હશો કે દેશનું બજેટ 1 ફેબ્રુઆરીએ રજૂ કરવામાં આવ્યું છે. તો આ બજેટમાં વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોની પાયાની જરૂરિયાતોને પહોંચી વળવા જરૂરી સુધારાઓ પર કોઈ ધ્યાન આપવામાં આવ્યું નથી, જેને કારણે પેન્શનરોને ભવિષ્યમાં પણ આર્થિક સંકટનો સામનો કરવો પડશે. તો આને ધ્યાનમાં રાખીને ભારત પેન્શનર સોસાયટીએ પીએમ મોદીને કેટલાક સૂચનો આપ્યા છે. તો ચાલો જાણીએ કે બીપીએસ દ્વારા શું સૂચનો આપવામાં આવ્યા છે. તો વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોની સ્થિતિમાં સુધારાની માંગ. ભારતમાં 15 કરોડથી વધુ વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો છે, જેમાંથી મોટાભાગના લોકો આર્થિક અસુરક્ષા, પારિવારિક અસમર્થનનો અભાવ તેમજ આરોગ્ય સુવિધાઓની અનુપલબ્ધતા જેવી ગંભીર સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. તો સરકાર દ્વારા 70 વર્ષથી વધુ ઉંમરના વરિષ્ઠ નાગરિકોને સામેલ કરવા માટે આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે પીએમ જયને વિસ્તારવાનું એક પ્રશંસનીય પગલું છે, પરંતુ તે તમામ વરિષ્ઠ નાગરિકોની સમસ્યાઓનો અંત નથી કરતું. તો મોટાભાગના વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોને પર્યાપ્ત પેન્શન મળતું નથી અથવા તેમની આવક સ્થિર નથી, જેને કારણે તેઓ નિર્ભરતા અને અસુરક્ષાનો અનુભવ કરે છે. તો પરિવારના સમર્થનનો અભાવ, તો વધતા જતા આર્થિક પડકારો અને શહેરીકરણને કારણે ઘણા વરિષ્ઠ નાગરિકોને એકલા રહેવાની ફરજ પડી છે. ત્યારબાદ વાત કરીએ તો રહેણાંક સુવિધાઓનો અભાવ. તો દેશમાં માત્ર 10 લાખ વૃદ્ધો પાસે યોગ્ય વૈકલ્પિક આવાસ છે, જ્યારે મોટાભાગના વૃદ્ધો અસુરક્ષિત જીવન જીવવા મજબૂર છે. ત્યારબાદ સરકારી યોજનાઓનું મર્યાદિત અમલીકરણ. તો વૃદ્ધ વ્યક્તિઓ પરની રાષ્ટ્રીય નીતિ અને વરિષ્ઠ નાગરિક કલ્યાણ અધિનિયમ 2007 હેઠળ વૃદ્ધાશ્રમોની સ્થાપનાની જોગવાઈ છે, પરંતુ તેનો અમલ ધીમો અને અપૂરતો રહ્યો છે. ત્યારબાદ આ બધા પ્રશ્નોના ઉકેલની વાત કરીએ તો વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરો માટે જરૂરી સુધારા. તો સૌથી પહેલાં વાત કરીએ તો આનંદ નિવાસ યોજના, તો વૃદ્ધો માટે આવાસ યોજના. તો સરકારે આગામી 6-7 વર્ષમાં 2 કરોડ વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ રહેણાંક એકમો બનાવવા જોઈએ.
ત્યારબાદ વાત કરીએ તો સરકારી જમીનો અને મિલકતોનો ઉપયોગ. તો ખાલી પડેલી સરકારી જમીનો અને ઇમારતોને આધુનિક વૃદ્ધાશ્રમમાં પરિવર્તિત કરવી જોઈએ, જેથી વરિષ્ઠ નાગરિકોને સુરક્ષિત અને સન્માનજનક આશ્રય મળી શકે. ત્યારબાદ વાત કરીએ તો શહેરી વિકાસમાં વૃદ્ધોને પ્રાથમિકતા. તો નવા શહેરી વિકાસ પ્રોજેક્ટમાં વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ વિસ્તારો વિકસાવવા જોઈએ, જ્યાં આરોગ્ય સુવિધાઓ, ઉદ્યાનો અને સમુદાય કેન્દ્રો ઉપલબ્ધ હોય. ત્યારબાદ વાત કરીએ તો નાણાકીય સહાયમાં વધારો. તો લઘુત્તમ પેન્શન લઘુત્તમ વેતન સમાન બનાવવું જોઈએ, જેથી તમામ વૃદ્ધોને સન્માનપૂર્વક જીવન જીવવાની તક મળી શકે. તેવી જ રીતે પીએમજય યોજના હેઠળ વરિષ્ઠ નાગરિકો માટે મેડિકલ કવરેજ રૂપિયા 5 લાખથી વધારીને રૂપિયા 10 લાખ કરવું જોઈએ. તો આ યોજના માટે સંભવિત નાણાકીય સ્ત્રોતોની વાત કરીએ તો કોર્પોરેટ સોશિયલ રિસ્પોન્સિબિલિટી ફંડ, જેની છે કિંમત 1000 કરોડ. તેવી જ રીતે એમપી અને એમએલએ વિકાસ ફંડ, તેમાં 3800 કરોડ. કેન્દ્ર સરકારનું બજેટ તો 24 કરોડ, 24,000 કરોડ, તેમજ રાજ્ય સરકારનું બજેટ 31,000 કરોડના તમામ પ્રધાન યોજનામાંથી રૂપિયા 5400 કરોડ. તેવી જ રીતે એનઆરઆઈએસ અને સમૃદ્ધ ભારતીયો તરફથી દાન રૂપિયા 6000 કરોડ, તેમજ ધાર્મિક અને સખાવતી સંસ્થાઓ તરફથી યોગદાન. તો સરકારને વિનંતી, વરિષ્ઠ નાગરિકો માટે આનંદ નિવાસ યોજના લાગુ કરો. તો ભારત પેન્શનર સોસાયટી એટલે કે બીપીએસ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પત્ર લખીને વિનંતી કરી છે કે વરિષ્ઠ નાગરિકો અને પેન્શનરોને વધુ સારી સુવિધાઓ પૂરી પાડવા માટે જરૂરી સુધારા કરવામાં આવે. તો સરકારને વિનંતી કરવામાં આવે છે કે વરિષ્ઠ નાગરિકો માટે વિશેષ આવાસ યોજના લાગુ કરવામાં આવે, તેમજ ન્યૂનતમ પેન્શન વધારવું જોઈએ અને વૃદ્ધો માટે મેડિકલ કવરેજ વધારવું જોઈએ, તેમજ સરકારી યોજનાઓના અમલ અસરકારક બનાવવો જોઈએ. તો અમને વિશ્વાસ છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સક્ષમ નેતૃત્વ હેઠળ આ સુધારાઓ ટૂંક સમયમાં લાગુ કરવામાં આવશે, જે વરિષ્ઠ નાગરિકોને સુરક્ષિત, સન્માનજનક અને આત્મનિર્ભર જીવન જીવવાની તક આપશે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.